મદારી શું વગાડીને સાપને નચાવે છે એવો પ્રશ્ન છે. ઢોલ, બીન, વાંસળી કે શરણાઈ? આવા પ્રશ્નો સીએટીની પરીક્ષાની અંદર પૂછાતા હોય છે મિત્રો. અહીં જે જવાબ છે અહીં આપણે ખરું કરેલું છે, તો બાળક સરળતાથી સમજી શકે તે માટે આપણે જવાબ. બીજો પ્રશ્ન છે કે કાલબેલિયા લોકો શું તરીકે જાણીતા છે? તો જે કાલબેલિયા જે લોકો છે એ મદારી તરીકે જાણીતા છે. આગળનો પ્રશ્ન છે કે સાપને કરડવાથી, સાપ જ્યારે આપણને કરડે છે થી બચવા માટેની દવા ક્યાં મળે છે એવો પ્રશ્ન છે. તો સરકારી દવાખાનામાં મળે છે. નીચેનામાંથી કયો સાપ ઝેરી નથી હોતો? તો કોબરા છે, કારોતરો, અજગર અને ફુરસા. તો અજગર એ ઝેરી હોતા નથી. કયા નૃત્યમાં સાપ જેવું હલનચલન હોય છે? તો કાલબેલિયા જે લોકો છે એ નૃત્યની અંદર સાપને હલનચલન કરે છે અને નૃત્ય કરાવે છે. સાપ ખેડૂતોને કેવી રીતે મદદ કરે છે? તો સાપ એ ખેડૂતોને જે ખેતરની અંદર જે પાક ઉંદરો બગાડે છે તો સાપ એ ઉંદરનો શિકાર કરે છે, એટલે ઉંદરને ખાઈને આપણને બચાવે છે, એટલે કે મદદ કરે છે. બીન બનાવવા માટે શું વપરાય છે? તો બીન જે પીપુડી છે, જે મદારી વાપરે છે, એ બીન એમાં સૂકવેલી જે દૂધી હોય છે એમાંથી આ બીન બનાવવામાં આવે છે. સરકારે જંગલી પ્રાણીઓ માટે શું કાયદો બનાવ્યો છે? જે જંગલી જંગલની અંદર જે રહેતા પ્રાણીઓ એને આપણે જંગલી પ્રાણીઓ કહીએ છીએ, તો એમને બચાવવા માટે એક સરકારે કાયદો બનાવ્યો છે, એને પકડવાનો પ્રતિબંધ. આપણે પકડી શકતા નથી, એનો શિકાર કરી શકતા નથી. સાપના ઝેરમાંથી શું બને છે? તો સાપના ઝેરમાંથી દવા બને છે. શું બને છે? દવા બને છે. મદારી સાપને શેમાં રાખે છે? તો મદારી સાપને એક નાની એવી ટોપલી હોય છે એની અંદર રાખે છે, એટલે ઓપ્શન આપણો સી આવશે. તો આવા પ્રશ્નો પરીક્ષાની અંદર પૂછાતા હોય છે મિત્રો, અને આપણી જે પરીક્ષા લેવામાં આવે છે અથવા શાળાની અંદર શિક્ષકો ટેસ્ટ લેતા હોય છે તો આવા પ્રશ્નો ટેસ્ટની અંદર કાઢતા હોય છે, તો બાળકોને સરળતાથી સમજી શકાય એ માટે અહીં વીડિયો બનાવે છે. આભાર.